ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોંજળી ગામે લૂંટ સાથે હત્યાના બનેલા બનાવમાં એલસીબી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન એક શખ્સને ઝડપી લીધો છે. એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે કોંજળી ગામનો રહેવાસી વિપુલભાઈ વાળા બજારમાં સોનાના દાગીના વેચવા માટે ફરતો હોવાની બાતમી મળતા જેને લઈને વિપુલભાઈ ગિરધરભાઈ વાળાને ઝડપીને પૂછતાછ કરતા કબૂલાત આપતા તેને ઝડપીને મહુવા રૂરલ પોલીસ સ્ટેશનમાં સોંપી આપ્યો હતો.
હાલો હાલો, તમે બહાર આવી જાઓ.
આમ બાંધવું કે?
ના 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 ના, અહીંયા બાંધી.
ન્યા નહીં, ન્યા નહીં, ન્યા નહીં.
ઘણા.